નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. મળતી માહિતી અનુસાર આજ રોજ એટલે કે તારીખ વીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ સંઘર્ષ સમિતિ-વડોદરા મહાનગર દ્વારા પોલીસ કમિશનરશ્રીને Vadodara વાસીઓની સુરક્ષા બાબતે કટ્ટરપંથી ગુનેગારો સામે શાસન, પોલીસ પ્રશાસન નિષ્ક્રિયતા બાબતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે અને રજૂઆત કરવામાં આવી છે. સાથે જ આવેદનપત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે હેતુથી આવશ્યકતા અનુસાર ગુનેગારોનું એન્કાઉન્ટર કરી Vadodara વાસીઓને સુરક્ષા બાબતે પુનઃ વિશ્વાસ સ્થાપિત થાય તે દિશામાં ઉદાહરણ પૂરું પાડવા માંગણી કરવામાં આવી છે.
હવે આપણે લોકતંત્રમાં જીવીએ છીએ એટલે લોકશાહીની પરંપરા મુજબ એક આવેદનપત્ર આપ્યા સિવાય કશું નથી કરી શકતા, એટલે એના જ ભાગરૂપે આપણી જે કંઈ સંવેદના છે એ આવેદનપત્ર દ્વારા રજૂ કરેલી છે આપણે. અને પોલીસ કમિશનર સાથે ઘણી બધી બાબતોએ ડિસ્કસ કરવામાં આવી છે અને એમણે કહ્યું છે કે યોગ્ય ન્યાય મળશે અને અમારી રજૂઆત જે કરેલી છે એ રજૂઆતના અનુસંધાનમાં વિચારણા કરવામાં આવશે અને તાત્કાલિક અસરથી જે કંઈ પગલાં ભરવા યોગ્ય હશે એ ભરીશું. અને હું સાથે સાથે એક હિન્દુ સમાજને આહવાન કરવા માગું છું કે જાત પાતમાંથી બહાર આવો, કારણ કે એક નેતા નીકળ્યો તો પટેલોની રજૂઆત કરવા માટે, આજે સેટ થઈને બેસી ગયો છે. બીજો એક નેતા નીકળ્યો તો ઠાકોરની રજૂઆત કરવા, ઉદ્ધાર ઠાકોરોનો ઉદ્ધાર કરવા માટે, પરંતુ તે પણ સેટ થઈને બેસી ગયો છે. અને આજે ત્રીજો એક નેતા નીકળ્યો છે દલિતોનો મસીહા બનવા, જિગ્નેશ મેવાણી. આ દલિતોની હત્યા થઈ, કોઈ દેખાતો નથી દલિતોના વિષય પર, એ ક્યાં ગયો? તો મારી દલિત સમાજને પણ સાથે સાથે નમ્ર વિનંતી છે કે આવા ભેદભાવપૂર્ણ જાતિવાદના વાડામાંથી બહાર આવી અને ફક્ત અને ફક્ત હિન્દુત્વના નામ પર એક થઈ અને તમામ હિન્દુ સંગઠનો અને હિન્દુ ભાઈઓ આ જ રીતના સંગઠિત બની અને આગળ વધશે તો દુનિયાની કોઈ તાકાત નથી કે તમને તોડી શકે. જો તૂટેંગે તો બટેંગે તો તૂટેંગે.
જય શ્રી રામ. પોલીસ કમિશનરશ્રીના અત્યારે વિશ્વ હિન્દુ પરિષદ અને સંઘર્ષ સમિતિ-વડોદરા બંનેના સંયુક્ત ઉપક્રમે આજે જસ્ટ બે દિવસ પહેલાંની જે Vadodara માં ઘટના ઘટી છે, જે એક ભય પેદા કરવાનો એક પ્રયત્ન છે. આપણે સૌ સમજી શકીએ છીએ કે પોલીસે ત્વરિત કાર્યવાહી કરીને ગુનેગારોને રાઉન્ડ અપ કરી લીધા, પકડી લીધા, પણ ચોવીસ ચોવીસ ગુનાઓ જે પોલીસ સ્ટેશનમાં દાખલ થયા હોય એટલે એને સાપ કોને બનાવ્યો? તો ક્યાંક ના ક્યાંક આની ક્રોસ તપાસ થવી જોઈએ, એસઆઈટી નીમવી જોઈએ અને એ ગુનેગારો જે ચાર પાંચ ગુનેગારો છે બાબર વગેરે, એમના મોબાઈલમાં તપાસ કરવી જોઈએ અને એમાં Vadodara શહેર પોલીસના કેટલા કેટલા પોલીસના નંબરો નીકળે છે એમના ઉપર સખત કાર્યવાહી કરીને ખૂબ મોટા પાયે એક્શન લેવી જોઈએ એવી રજૂઆત કરીશ.
આપ શું ઉત્તર મળ્યું છે?
સાહેબે અત્યારે સાંત્વના આપી છે, પોલીસ કાર્યવાહી કરી રહી છે અને આગામી સમયમાં Vadodara શહેર ભયભીત ભયમાંથી મુક્ત થાય એ ટાઈપના તમામ પ્રયત્નો પોલીસ કરી રહી છે એવી સાંત્વના આપી છે.
આપનો પરિચય?
રમેશ પટેલ.